શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
યુદ્ધ સાયરન એક જોરથી વાગતું એલાર્મ છે, જેનો ઉપયોગ લોકોને હવાઈ હુમલા અથવા અન્ય જોખમો વિશે ચેતવણી આપવા માટે થાય છે. તે સામાન્ય રીતે ખૂબ જ ઊંચો અને લાંબો અવાજ ઉત્પન્ન કરે છે, જે દૂર દૂર સુધી સંભળાય છે. યુદ્ધ સાયરન કેવી રીતે કામ કરે છે તેના કેટલાક મુખ્ય પાસા નીચે મુજબ છે. ધ્વનિનું ઉત્પાદન. મોટાભાગના યુદ્ધ સાયરન યાંત્રિક રીતે કાર્ય કરે છે. તેમાં એક ફરતી ડિસ્ક હોય છે, જેમાં છિદ્રો હોય છે. આ ડિસ્ક સ્થિર છિદ્રોવાળી બીજી ડિસ્કની નજીક ફરે છે. જ્યારે ફરતી ડિસ્કના છિદ્રો સ્થિર ડિસ્કના છિદ્રો સાથે સંરેખિત થાય છે, ત્યારે હવા તેમાંથી પસાર થાય છે અને ધ્વનિ ઉત્પન્ન કરે છે. ડિસ્કની ફરવાની ઝડપ અને છિદ્રોની સંખ્યા ધ્વનિની પીચ નક્કી કરે છે. કેટલાક આધુનિક સાયરન ઇલેક્ટ્રોનિક રીતે પણ ધ્વનિ ઉત્પન્ન કરે છે. પાવર સ્ત્રોત. જૂના સાયરન સામાન્ય રીતે ઇલેક્ટ્રિક મોટર દ્વારા ચાલતા હતા. કેટલાકમાં હવાના દબાણનો ઉપયોગ પણ થતો હતો. આધુનિક સાયરન ઇલેક્ટ્રિક અને બેટરી પાવર બંનેનો ઉપયોગ કરી શકે છે. સંકેતો. યુદ્ધ સાયરન અલગ અલગ પ્રકારના સંકેતો ઉત્પન્ન કરી શકે છે, જેનો દરેકનો ચોક્કસ અર્થ હોય છે. ઉદાહરણ તરીકે, સતત વાગતો લાંબો અવાજ હવાઈ હુમલાની ચેતવણી આપી શકે છે, જ્યારે ટૂંકા અને ઝડપી અવાજો ઓલ ક્લિયર નો સંકેત આપી શકે છે. કેટલાક સાયરન અવાજની સાથે સાથે વોઇસ મેસેજ પણ પ્રસારિત કરી શકે છે. સક્રિયકરણ. સાયરનને કેન્દ્રીય નિયંત્રણ રૂમમાંથી સક્રિય કરી શકાય છે. આ ટેલિફોન લાઇન, રેડિયો તરંગો અથવા અન્ય સંચાર માધ્યમો દ્વારા શક્ય બને છે. સ્થાનિક સ્તરે પણ તેને મેન્યુઅલી ચાલુ કરવાની વ્યવસ્થા હોઈ શકે છે. હેતુ. યુદ્ધ સાયરનનો મુખ્ય હેતુ લોકોને તાત્કાલિક ખતરા વિશે ચેતવણી આપવાનો અને તેમને સલામત સ્થળે આશ્રય લેવા માટે સમય આપવાનો છે. તેનો ઉપયોગ કુદરતી આપત્તિઓ જેવી અન્ય કટોકટીની પરિસ્થિતિઓમાં પણ થઈ શકે છે. આમ, યુદ્ધ સાયરન એક મહત્વપૂર્ણ સાધન છે જે કટોકટીના સમયે લોકોના જીવ બચાવવામાં મદદ કરે છે. તે ધ્વનિ ઉત્પન્ન કરવા માટે યાંત્રિક અથવા ઇલેક્ટ્રોનિક સિસ્ટમનો ઉપયોગ કરે છે અને અલગ અલગ સંકેતો દ્વારા લોકોને ચોક્કસ પ્રકારના ખતરા વિશે માહિતી આપે છે.